તો અહીંયા વાટમાં અમારી ગાડી થઈ ગઈ છે ભૂખી અથવા તરસી, અહીંયા પેટ્રોલ નખાવી. હા, હોમાં હું હોમાં જરી કેમ છે પેટ્રોલ આવે. નાસ્તો કઈ મળ્યો નહીં એટલે ભૂખ્યા જ રહ્યા. ફોન કર્યો તો ફોન રાખ્યો નહીં. ગોળા ખાધો તોય ભૂખ્યા રહ્યા, શેવડીને રસ પીધો તોય ભૂખ્યા રહ્યા. તો હાલો ગાઈસ, કેમ છો બધા? તો તમારું ફરીવાર અમારે એક નવા વિડીયોમાં મસ્ત સ્વાગત છે. ગુડ મોર્નિંગ તો નથી, ગુડ ઇવનિંગ છે લગભગ, કે આફ્ટરનૂન, કઈ ખબર નહીં. ચાર પાંચ વાગ્યા છે, જે હોય ચલાવી લેજો. સાડા પાંચ થઈ ગયા છે અને આ Vlog બનાવ્યો છે ઠેઠ ચાર પાંચ વાગ્યે અને નીકળી ગયા છે રામપર જવા માટે. અને અહીંયા થોડુંક Vlog નું શૂટિંગ કરવા અહીંયા ખેતરમાં ઉભા રહ્યા અને અહીંયા કાંઈ સ્ટાર્ટ કરી દેવી અને પછી આપણે આગળ આગળ હાલતા થાવી, બરોબર? ઇન્ટ્રો કેમ કરવાનું હોય એ કઈ મને આવડતું નથી, આવડે એવું બોલું. તો અહીંયા વાટમાં અમારી ગાડી થઈ ગઈ છે ભૂખી અથવા તરસી, અહીંયા પેટ્રોલ નખાવ્યું છે. જો અહીંયા નાખી દીધું એને, જો ભાઈ બને. હા,
દેખાય.
દેખાય ને સો સો રૂપિયાનું નાખ્યું.
હા, મારું નહીં ઉતર, હું એકલો જતો આમ.
હોમાં હું હોમાં જરી કેમ છે પેટ્રોલ આવે, હોવાનું નાખ્યું છે. હું તારું ઉતારવું છે? જો ઓલો ભાગ્યો, પેલો તો અમને મૂકીને વયો ગયો, અમને મૂકીને ભાગી ગયો ઘરે. હા, ફોટો તો પાડ મારો, એકાદો ફોટો તો પાડ મિત્રો.
કેમ છો મિત્રો?
તો આ જાય કેડો શિહોર, આ શિહોર વહી જાય.
હા, રાતે ડુંગર બતાવો.
અને આ ટાણા બાજુ રામપર અને અમારા ઘર બાજુ અહીંથી જવાય, બરોબર? આ કાંઈક ગામમાં અનાઉન્સમેન્ટ થાય છે કે હાલો હાલો કાંઈક પ્રોગ્રામ લાગે છે, પણ કાંઈ ખબર પડતી નથી. અંધારું થઈ ગયું છે અને હજી ખોડીયારમાં ધારા ઉપર ચડવાનું છે. અને હજી ઓલા પા હજી એક જગ્યાએ મારે જવાનું છે, એ આગળ જોજો, સમય રહે તો બતાવીશ, જવાનું છે. રામપર જઈને આવ્યા, વડોદરા ગયા, ગોળો ખાધો અને ભંડાર છે ખોડિયારમાં આવ્યા તો અંધારું થઈ ગયું અને કાંઈ કાંઈ દોટા દૂધ છીડ્યા, હાંફી ગયા અને સાલા કાઢું છું ફટાફટ.
એટલી બધી પીડમાં
ત્યાં ભીડ તો રાખવી જ પડે ને, અંધારું થઈ જાય.
થાકી નહીં ગયો ને ધાર સડી નીકળે છે સાલા,
હવે અડધું ફોલી નાખ્યું,
દેખાડતો.
હવે જો એટલું ફોલી નાખ્યું એટલું.
પવન એક નંબર આવે હો ભાઈ. અને આપણે હજી સામે જો ઓલ્યા પણ દેખાય ને લાઈટ થાય ને આજે ડારની ગાડી આવી છે ને આ જવાનું છે. Dar પાડે ના પાણી આવ્યું કે નહીં એ જોવા જવાનું છે. અને અંધારું થઈ ગયું છે. ફટાફટ દર્શન એવું કરી લેવી, પછી ખાઈ કયા કા ના ફોન બહુ આવે ને ઓલી પછી બંધ કરી દેજો ને કીધું તું.
પવન કરી દીધું. ગલમ લઈ ગયો એડું.
દર્શન ને એવું કરી લીધું છે ને ફાઇનલી હવે ઘર તરફ પ્રયાણ કર્યા છે. અને જે ગામમાં આટા મારવાનું છે, રખડવાના છે, ઓનલી ફોર રખડિંગ, નો કામિંગ.
રામાપીરના મંદિરે જવાનું.
આજ આજે રામાપીરના મંદિરે જવાનું છે, દુકાને જવાનું છે. નાસ્તો કઈ મળ્યો નહીં એટલે ભૂખ્યા જ રહ્યા. ફોન કર્યો તો ફોન રાખ્યો નહીં. ગોળા ખાધો તોય ભૂખ્યા રહ્યા, શેવડીને રસ પીધો તોય ભૂખ્યા રહ્યા. તો ફટાફટ જાવી અને આગળ સુધી Vlog ક્યાં સુધી હાલે નક્કી નહીં, ક્યારે એન્ડ થઈ જાય. હા હાલ તું હાલ તો ખરી.